બે ગોમની દોતી લાવ્યો છું. આજ તો વાત એકદમ ચોખ્ખી કરી નાખવાની. બાપાને લઈને જાઉં. હું આને કમ્પ્લેટ હાથો નાખી દીધો, એક નંબર બનાવી છે. ના હોય તો ચોક વચ્ચે આવે તો ટોટિયા ઊંધી વાઢી નાખે બાપુ બે જણા થઈ. અને તો પેલી વાડે તો એકાદો નરે ને તો એનો ટોટિયા ઊંધી કાપીને કોઈ જ મેળવાનું.
સાયકલની સીટી વાગી કિશન ભાઈ પરણ્યા વિના કેમ ચાલશે?
આહા આહા, બાપુ જોર ગીત ગાય.
હો સાયકલની સીટી વાગી કિશન ભાઈ.
હા બાપા, હે બાપા, નવી સાયકલ લાય
અડે નહીં, અડે નહીં, બોતા અડે નહીં, તોબડા તો અડે નહીં.
સરપંચ બાપા. હું બાપા તો સાયકલ લાય લે. હા, મારો લે લાય.
અડે તોતી કર.
હા બાપા, મારો લે લાય.
તું અડે નહીં, અડે નહીં,
હા હા બાપા, જો ટંકો આગળ બોલ લાય.
અડે નહીં લે નકમરો જબ્બની વાત ગપર તો તારી માયા લાયો તો હું એ ના દેખવાની
હા, તાર માર માલ આ તા નતો હું
ન તો રખડો છે તો
હતો જ નહીં.
હતો નહીં તે જો તો અલે ને ફલે ને હંગાત ફરવા નાઈ જઈ.
બાપા જોરદાર લાયા.
તું અડે નહીં લે, અડે નહીં ને સાયકલ ના અડવાન ને જો.
તમ બાપા મને તો અડવા દો.
મારી વાત પર કિસલા, જો સાયકલ ના કશું થયું ને આટલી પણ ખરો થાય ને તો આ બાલ ન પાડી ને એ ટોલું
હા બાપા, ટોલું તો કોઈક મરી ગયું હોય તો કરાવાય.
કર, જે કરતો કરતું
હા
ફાઇટમાં રહે ને.
પણ બાપ, હા
અને મારી વાત પર સાયકલ અડવાને તને કીધું મને પૂછ્યા વગર
હા
નકર જો સાયકલ નથી ને કિસલા તો એટલું દેખજે હું તારો બાપ ને તું મારો પુત્ર નહીં.
બાપા, તમે એ વાત કરો હો.
ચા નાસ્તો કરી લઉં. મમરા વઘાડતા સેવ નાખી તે અંદર કઈ નાખી હતી?
ઓવા નાખી હતી
રતલામી ને પેલી પાટલી આવે રહી
પેલી નહીં આવતી રતલામી ભેગી અંદર એ રહી ને.
પણ એક નાખવા કીધી, એક જ નાખવા કીધી હતી મુએ, બે નો કીધી હતી પેલા તને. હા હા,
પણ બાપા પકોડી ભેગી આવે રે પાત્રી કઉ છું.
મારી વાત પર કિસલા સાયકલ ના વાહમય કે વગરાઈ કે ગોમય કોઈ છોકરું અડવું ના જોવો અને તું એ ના અડવો જોવો, તું અડવો ના જોવો.
બાપા આડા તો પણ બાપા અડવા તો ગયો કોઈ
મારી સાયકલ ના ચાંદ સર, ચાંદ સાત મુખરા જો બગડ્યો ના કિશન આ તો અલ્યા હું તને ના પાડું હું.
હેન્ડલ જોરા બાપા,
અને તું
તમે રનિંગ જોરદાર પકડે.
રવા દે ના લ્યા, રવા દે. સાયકલ નો કાઢી ને તો મરી ગયો તને કીધું.
બસ સાયકલ લાવે ને હું લેવા જાઉં.
તારો બાપો પ્રેમજીત તો લાયો નહીં, પ્રેમજીત તો લાયો નહીં લ્યા.
અલે એ બાપા મરી જશે, મરી જાય.
હા જતા
રણજીતે છોકરો મરી જાય બાપા, હું તમે દે દે કરો હો.
અહીં બેસી છો કા?
ઘરથી ચલાય ઊંચો કરાય.
તું અડે નહીં, અડે નહીં. બેસો
ખૂબ બેસી આ બાપા જો હાથો ચેવો નાખ્યો હું.
બેસો. નહીં મારા જો તો બેસો કેમ પેલા
પાડે સાપ નથી કરવાની, હાથો નાખ્યો.
સાયકલ હજુ લાય.
હા, સાયકલ આ હું જાઉં. હું ઓટો બહાર જાઉં.
અલ્યા તું કનો લ્યા, કનો તું?
એટલે મરી જા પહેલા છોકરો મારા.
હા, કનો તું કે ભઈલો?
અરે
હે હે, આગો આગો આગો
મને જોવા દે ને.
જાને મરી ગયો લે,
જોવા દે.
લે જાને મરી ગયો તું ભાઈ.
હે,
બાપા રવા દો ઊભી.
વા પડી રહી, પડી આ દે. જો આ તો બરોબર છે.
બાપા નેનો છોકરો તો રવા દો.
નેનો છોકરો નહીં, હું મારી આત્માને નહીં આલું, આત્માને. અને અડતો નહીં હવે, બરાબર? નાસ્તો કર લો, બે જાઓ
એમ કેવી છે તમારી સાયકલ પાઈ?
બે જાઓ, થોડી બે જાઓ.
તો પણ બાપા બેઠું છું.
ના ના ના, હારું, બે જા. અડતો નહીં સાયકલ. હો કીધું. હા, આ તો બોલે નહીં તો સાયકલ નો બાયકલ મારી તોડી નાખી લ્યા.
મારા બાપા એમ કેવી સાયકલ છે તે જીવ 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 કરે છે. બાપુ નવી સાયકલ લાવી એમ કે મને ઓટો મારવા દે. બાપુ ઘરમાં જ્યાં ખાવા એટલી ગાડ મેલ લેવ ઓટો માર દઉં. કેવો ઓટો મારું બસંતી મારા બાપાની.
તને લ્યા મમડા વગરતા રહે લે, કશું મિલ્યું છે?
સમોતી બાપા.
બધું કારું કારું મેચ કરી નાખ્યું મારા જેવું.
બાપા ના હોય કારું,
અલ્યા જોઈએ તને ખબર પડે છે,
તને વધારે દેતવા લાગી જશે બાપા.
તારી માં મરી ગયા પછી તો લ્યા તું હે ને મને હરખી રીતે ખવડાવ્યું, બારી બારી ખવડાવ્યું, મને બારી નાખ્યો, કાળો મેચ કરી નાખ્યો.
તે પણ મારા માનવ લે માઈને માઈને ખાય.
મારી વાત તો પર હું આવું છું મંગલભાઈ ના ઘેર જઈ, ઘરમાં કૂતરો ના પેહી અને સાયકલ અડતો નહીં.
આ જો ના પે ના પે કિંગ શું કૂતરો પહેતો છે?
કિંગ નહીં, તું તો ટાઈગર હોવો જોવે.
હા
ઓહો, એટલે બલેરા કૂતરો તો ના પેહી અંદર જી નાવાલા હું મારી.
ના પ્યા ના પ્યા બાપા, વાત સાચી બાપા. બોકરી જો મારા ઓટો મારવા થાય. હવે બસંતી નો ઓટો મારવું હતા કરી તો બાપુ હતા એટલે અડવાય નતા દેતા. સ્ટેન્ડ પાડેલું પાછું પાડવું પડ્યું. હા હવે બસંતી નો ઓટો મારું. હાય હાય ધૂમ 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 ચાલે ચાલે ધૂમ ધૂમ ધૂમ.
કે પગાર ઉપર તો ને કરી જાય ખાલી ખર્ચા પોની ભાઈ, કે પગાર ઉપર તો ને કરી જાય ખાલી ખર્ચા પોની ભાઈ, કે શોખ પૂરા કરવા માટે કોમ કરવું પડે ભાઈ. અને હું શોખ ઊંચા હોય ને તો ઊંચો પૈસો કમાવો પડે. હા, ગાંધીજીની બંડલે બંડલ. હા, તાને પૂરું થાય. એ પાછું પડ્યા, પાછું મય પડ્યું તો જઈ લે પાછી મોટી મોટી. અને હું મારે પાછું પહેલાથી મારા ભાન, મારા દાદો, દાદાના દાદો કેવા ભાવી હતા તે મારામાં એવાના લક્ષણો છે કેવા ભાવીના. તમે હતા કે બીજો હોત ને તો લભરાયા કે મેલું નહીં. હા, અલ્યા મય પાવ તો હમણાં ઠંડુ લાગે પોની.
હું કરતો તો મંગળ અંદર
અલ્યા આ વાળો નહીં બનાવ્યો એક ના જનાવર આવે તો પોની બોની પીવે. અને
કરતો તો હું એમ પૂછું હું
અલ્યા મય પેલું બુઝારું પડી ગયું છે.
બુધારો તો બુધારા જેવો હોય અને તારું કામે બુધારા જેવું છે. એક બુધારો રાખી અને કોઈ ઘોડો મેલ દેતો હોય તો માટલું ના પડી રહે તો
વાત સાચી છે. આ તમારે જેવા મોનો કોઈ રસ્તામાં હેડે જ હોય, આવતા જતા પોની પીવા. તાનો હવે લ્યો નમો હેડો,
એ વાત સાચી તારી. કર લે કર લે. અરે આ તું પાછો મને તો વરગારી બધું જોજો હો.
નમો નેસા નમો. હા પકડું છું હું.
હા
નમો ક્યાં માટલું ફૂટી ના જાય તો નવું લાવવું પડશે. અને લ્યો એ આ મેલ્યો જગ હોય. હવ બોલો, આવો બેહવા બસ. ઘણા દાડે ભૂલા પડ્યા કઉ છો, વધારે વાગ્યું માટલું? હા ના હોય, તમારી આદત ના જાય યાર મસ્કરી કરવાની. તાને હું હા હા
જો આખા વાહમાં ને હું તને જ મંગા મજાક કરું,
કે બીજો તો લભરાવ.
બીજો તો બધો હે ને હું કોઈને મજાક જ નહીં કરતો.
હા ઓ
પેલાથી જ ખબર ને તને.
હા ખબર નહીં.
બસ બસ
હા ના હું
આ તો ઓટો મારવા કો હમણાં પૂછ્યો મંગો છે જીવ કે મરી ગયો.
મારી નાખ, મારી નાખ, આટલી ઉંમરે મારી નાખ તું મને.
કારણ ભાઈ જો હવે અમારે તો જો ચી નહીં હવે નોટેવ બરાબર હવે કરકટની એવો ફોન બોન લાવી કે હારો
તમ
તનો જો ફોન અમારો તો
ફોન નહીં લે અલ્યા તારા મંગાના પેલા વાત ના કરાય કે ફોન નહીં. તને હું તને ખબર છે કે તારા માટે તો જીવડો હાજર છે મારો.
એ બધી વાત સાચી પણ
તને ઉભો રહ, ના સાલા લગાડે ઉભો રહ.
અલ્યા મંગા રવા દે નહીં લેવો અરે કરકોણ નહીં લ્યા કરતી જ નહીં ના.
અલ્યા શાંતિ રાખ. ના ના હવે લે બુડા ખરો માણસ છી.
હા
તને હું લે એ આ મોબાઈલ તું રાખ લે. કયો લેવો છો અમારી?
જે મફત નો તો આપણને ખબર ને મને.
હા લે રાખ.
હા
રિચાર્જ બિચાર્જ કરાયેલું છે કઉ છું, રિચાર્જ કરાયેલું છે.
ગબુરો આવી લે અંદર ગબુરો.
હવે મય આવવાના લાય કાઢ્યાલું.
ના ના ના, હું જોઈ લઉં છોકરા ના આવડે પાહુ.
હવે
અને
તારે કોઈ ચિંતા હોય ને, આ મંગો 24 કલાક આ કુંડી થી આગો પાછો નહીં થતો. તાને તારે ગમે તે વસ્તુ જોવા તો આવી જવાની યાર. તાને હું તારા માટે તો તને ખબર છે ને, તાને મંગળ હુંદી જઈ આવું. તાને આ છોકરો લ્યા, છોકરો. ઓવે હા, કોઈ કમથી આયા તા?
હાર હાર મંગા, બસ હવે હું નેકુરતા ને બરાબર કોમથી બસ ખાલી હતો તને ભેગો થવા તને ખબર ને તને દાડા એક વખત તને ના મળું ને તો મને ચેન જ ના પડે.
ઓવે હા, ના તાને હા
અને હું કહું મોટો મોટો હવે લઈ જાય ને મહેમાન બેમાન
મોછો લઈ જાવ છો? અલે કહેવાની વાત છે, ઉઠાઈ જવાનો હોય, ઉઠાઈ લે કભકર.
છોકરો બે એક મોટો છોકરો બે ભેગો ઊંઘે અમે તાન.
હાલે એમ કર, આ મોછો તને નહીં હદ.
હા
હવે ભાઈ જાય તો ઓવે એમ કર, વાડામાંથી પેલો લોખંડ લઈ જજા.
એવું થઈ લોખંડનો.
હવે
હા હા વાતો નહીં હો. હાર તને હું મંગા જવું તને હવે.
કંટાળી બંટાળી
ના હું તો પી હા દૂધ હતો મેં ભાઈ નહીં.
ના દૂધ તો નહીં ના, એ બાજુ આવું એટલે ગરમ કરો.
હા હા હે હા હા મંગા આવજે તાન.
એ હા આયરા તમે બે જણા લંગોટિયા ભાઈ બંધ લકટ્યો રમતા તાના અનો કલર આ જૂની જનપણથી એવો ને એવો રહી ગયો છે, છોટી ગયેલો કલર. પણ મોન હારો બાપરો, મારે જોવો તો એ આપ અને એને જોવા કોઈ વસ્તુ તો મારા ઘેરથી આવીને લઈ જાય. હા મોન હારો. બીજું હું
ના ના, હવે પોણી આલવું જ નહીં. એક દાડો લેટ પોણી આવે એમાં તો કે પોણી નહીં હાલતા. એટલે પોણી હાલે તો તમે આ છત રાખો. ના ના, આ જોજે પેલ બાજુ કેટલું ખાઈ ગયું છે. ના ના, એ છત તો રાખવી પડે કે અમારા ભાગમાં પોણી હાલવાનું, અમારે થોડું મળવું તો કે. ના ના, એક દાડો પોણી લેટ આવ્યું, પોણી લેટ આવ્યું, પોણી લેટ આવ્યું
મફુબા ચમ રાડો પાડો?
ભાઈ પારવી પર આ મંગાન પોણી આલ્યું તે નાના ખેતરમાં જોવાય નહીં આવતા.
હા,
પેલ બાજુ ઢોર છેલ્લા રખડી છે.
હું કાઢીને આવ્યો, મારા ખેતરમાં આખું ચાલીને ટોળું હતું.
એટલે પણ માઇકન આમ તાર ફેન્સિંગ કરાવી દ્યો. ના ના, વાયુ તો થોડું ધોણ આલવી પડે કે નહીં?
અલ્યા તાર ના કરાવ તો જોવા તો આવવું પડે કે નહીં?
બસ ઘેર આખો દાડ શિખર શું કરવું છે તો આખો દાડ ઘેર ખાટલો બંધીને પોળા થઈને પરે રહેવું છે.
એ તો હવે તમારા બોરવાળાનો એનો વિષય યાર,
હવે પોણી આલવું જ નહીં. અને તું ગામમાં જોઈશે ને, હા તો મંગાન કહી દેજે કે મફતલાલ કહેતા કે હવે તારા ખેતરમાં પોણી નહીં આવે અને આ જે છે ને એનો ભાગ આલ દેજે.
ઘેર જ જવું.
અને ખેતરમાં કે થોડું ધોણ આલ, ધોણ આલ.
હા, હું કહેતો જવું. આ તો આટલો મસ્ત લસકો બસકો ઈંડા મીંડા માળો, આ તો ઢોર કશું ના મેલું યાર.
અને બાજુમાં છકરાને કહેજે.
હાર હા.
શું કીધું? હા બેટા, પોણી લેવું હોય એટલે દોડી દોડીને આવશે. ના ના, ખેતરમાં થોડું તો ધોણ આલો મારા બેટા. હા, મને જવા દે.
મંગો તો મંગો જ છે, મંગા જો તો વાત જ નહીં થાવી. કોઈ બાબતે કોઈ વસ્તુમાં ના જ નહીં પાડવાની. સારું છે એટલો ભાઈબંધ સાથે મારો.
કિસલા, એ કિશનિયા, કિશનિયા, મોણો ના મોણો આરો જ લઈ ગયો. હા, ના પડતો પેલા સાયકલ ના અડતો હું. કિશન, અરે કિશલા, હું હાથમાં આવજો, મારી મારી હાની કઈ ના પડતો લે સાયકલ તું અડતો નહીં.
ધૂમ ચાલે ધૂમ ચાલે ધૂમ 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 ચાલે.
તને લે હું ના નથી પડી લે, પાલે પાલે કર તું સાયકલ દી.
પણ બાપા
તને ના નથી પડી, ના નથી પડી લે સાયકલ ના અડતો.
બાપા ઓટો મારી કેવી છે
તું મોની સાયકલ તો
બાપા, જોરદાર સાયકલ. હું આ તો બાઈક ના આગળ થઈ જાય એવી સાયકલ છે
તું બંધ કર સાયકલ. ના નથી પડે અડવાનું તને લે,
બાપા. જોતો તો કેવી હા,
નહીં દેખાતો છે બી હતા
ઓટો મારે અમે કમ્પ્લીટ નીકળી
બચો બચો તો નહીં પડ્યું કા?
ના પડે બાપા પંચર ઈ નેરિયામ તો ભાઈ કોટા.
મારા જીવતી વાલી છે ઓવા તને કહી દઉં.
હા તો જોયું હું એ બાઈક ના આગળ થઈ જાય એટલે જીવથી જ વાલી હોય.
એટલે હવે ને આવી ભૂલ કરતો ને બીજી વખત તને કહી દઉં, નકર તોડી નાખે.
નહીં કરું બાપા મને.
ફટ લઈને નાહી જાતો.
પણ બાપા જોતો તો ખાલી.
તું દોવર જા શોધો કર હે.
અલ્યા ભેમભાઈ, હું છોકરા નાખો ધમકા ધમકા કરો છો યાર.
સાયકલ હું નવી લાવ્યો, ના પાડું કે અડતો નહીં લે, ના અડતો.
આ સાયકલ તમે લાવ્યા નહીં?
બીજા બાપા કે એક ઓટો માં એમાં તો મને મારે
અલ્યા છોકરા સાયકલ તો છોકરો તમારો હતો હા.
રોધન કરતા
સાયકલ તો છોકરા ના હોય તો આપા જાઓ. મારી વાત આપણે શું કહેતો હતો, આપણો કરસંભા નહીં, કરસંભા બાજુમાં ઓવા તે એમનો પગ પાઈ ગયો રાતે ખાડામાં પડ્યા અંધારામાં.
ઓરસા ફતા બના હું બોલ વાત તો આગળ ના હોય વધારે વાંચ્યું.
ઓવો આ ગઢે તો નહીં યાર બટકાઈ ગયો આખો.
હા, એવું છે.
ઓવા તે ખબર કાઢવા જશું. આ તો લેકડો તમે લેતો જો અંગાથી.
અરે ના ના, હેરો હેરજો તમે ફટકટો કઈ નાખેજો. સાદા બાદા કોઈ કર્યું?
અરે આપણે સાયકલ લઈ લઈએ ને, આપણે સાયકલ લઈને જઈએ. મારા પાસે સાધન કોઈ નહીં.
મારી વાત અપરા કિસલાને કહી દીધું રોધવાનું ખાવું તમે તો ખાઈ લે, બાકી સાયકલની વાત ના કરજો.
અરે સાધન તમારા પેન સત લઈ લો ને, મારા પેન કોઈ નહીં યાર.
ના બકા, સાયકલની વાત નહીં કરવાની.
આ સાયકલ તો નહીં કોઈ હેલિકોપ્ટર હવે.
એક વખત કીધું ને સાયકલની વાત નહીં કરવાની. તમારે હંગાત આપો તો હું તને ભારું રિક્ષાનું હાલ દઉં તમારે.
હા નહીં મોને હાડો આપણે હેઠતા હેઠતા આગળ જતા રહી રોડ પર.
સાયકલ સિવાય કોઈ દેખાતું જ નહીં.
આ નવાઈ નહીં સાયકલ તમારી હવે.
ઘણા પૈસા વાર રિક્ષામાં આવી તો.
હાડો.
બગડદા એટલે આ હોય ભેગું કરવાનું તો બધું ખેતરમાં ભેળાઈ જા.
હા હા, કે બાત થયા તમે?
તાણ ઓયથી તમારા ખેતરમાં લાગ્યું હતું.
આ બાદ હું લેવા હાથ લાંબો કરો છો? આ બાદ તો સબ આયુષ્ય હું એક હોય.
હા હા, પણ એ તમારે ઇન્ડમ લસકો હક નહીં
હા, ઓલા લસકો બેહો લેવા આવ્યો છે કા?
તો મોય ચાલ.
બે બેહો લાયો ના બે પાડો બીજો લીધો પેલી બંધી.
એ બધું મારે નહીં જોવું, જોવાનું તો હ.
દોડ પડ્યા છે એમ ને?
તાણ મફતલાલે કાઢ્યો, મફતલાલે કાઢ્યો અને કંટાળ્યા કે આ વખતે મંગળદા આવું ને આવું કરે ને તો પોણી બોણી આલવું જ નહીં.
અલ્યા તારી. હા હા મફતલાલ અલ્યા લો સાપડી હવે પાછું પોણી પોણી પાછું ના લે રે તો હવે
તાણ યાર યુવાનો ભાગ નહીં હાલતો. તે મન કી સમાચાર કે મંગળદાન કહેજો કે ધોન રાખી યાર, આવું કે નકર હું વચ્ચે પાછળ.
ના હાલ જ ક્યાં ઉભા રહો, આ લાકડી લઈને હાલ જ જાઉં છું.
આ તો મારે તો કોમ અમુક જોવા તો તમને સમાચાર આલે.
હા કેટલા ઢોર હતા?
હા જો હરાયો 40-50 જેવો ઢોર.
ઓહો લોસા પડ્યા લાગી હે. કશો વાંધો નહીં હો, મને નીકળું. ચાલી પસા છે?
ઓહો.
અલ્યા તારી ના જમા બેમા લેતો જાઉં. ચાલી પસા આગો મેં લેવા પડશે ભાગોર બાજુ.
આ સાયકલ બાપાની ઘેર પડી છે, ઓય ઓટો મારું ના, ઓટો ના મારા હમણાં કોક ભારી જાય ને કે મને ચલાવી હતી તો હાથ પગ ભાજી નાખી, પા હમણાં તો બે ફર્યો સાયકલ તે દુખાય છે જોઈએ. એના કરતા ને ઘરમાં બેહું ટીવી ચાલુ કરું, સાયકલ અડવી નહીં, ટંકોડી તો જોર વાગે, છોકરો ખુશ થઈ જાય વાગી તો.
એ બેન ભાઈ શું ચાલ્યા? બહાર આવો હેડો, ફટાફટ આવો. હે ના ના હો મોડું થયું છે.
કોણ છે?
એ તો જા તાર બાપો તો જા બેન ભાઈ.
આવો મારા બાપુ ઘેર નહીં, પેલા કરશનભા નહીં, ઈવન ખબર કાઢવા ગયા હ.
હા અલ્યા ખબર લેવા જશે?
ઓવો
અલ્યા ઢોર પડ્યા છે ખેતરમાં, ઢોર પડ્યા છે, કશો વાંધો નહીં.
હા, ત્યાં આવું કરો હન,
ને હું ફટાફટ આવું હો.
સાયકલ તો લેજો.
તમે નવી લાયા?
નવી માં બાપુ લાય, હું નહીં લાવ્યો.
હા કે કશો વાંધો નહીં, મારું નામ.
ઓવો ના, મારા બાપા ની રવા દે તમે, મારા બાપો ઝઘડો કરશે યાર.
અલ્યા ખાલી મારું નામ પડે ને મંગો તો તારો બાપો ગરું વધેરીને મારા હાથમાં આલે તાના એવો માણસ છે.
એ તો એ પણ બધાનું
અને સાયકલ કોઈ નહીં આલે, વાત કરી છે તે.
રવા દે, હું સાચું કહું, ધાર્યો ધાર્યો ચાલુ થઈ જશે. મારા બાપો એવા છે,
તારા બાપાના જેના હતા ને જેના ગુલગુલુરિયા તાનો હું ઓળખું છું યાર. તાના
પણ હું યુવાનો ગુલગુડિયો તો એ મારા હાથ ભાજી નાખ્યો, હવાય તો કે લાલ ચોર કરી નાખ્યું. રવા દે, હું સાચું કહું,
કશો વાંધો નહીં, મારે હું ઉતાવળ છે ને, ઢોર પડે છે બધું એંડું નહીં રે કે લસકું નહીં રે.
પણ મારી હોય તો હાલ દેવા, તને ખોટો ઝઘડો થહ.
અલ્યા મેં મારું નામ દેજે ના કા તાના કે છે કે મંગો લઈ જા. તાના હું
હું સાચું કહું, રવા દે, તમે રવા દો ને, ભાજી નાખશે. મંગાબા રવા દો, ઓ મંગાબા, મંગાબા રવા દો. હા મંગાબા કોક મોખું કરવાના છે આજ. જો તાન તમે એમાં હજી એમાં મારા બાપો આવશે, મારા તો ફરક ઉપર મારા ઉપર કાયા થવાના, મારા ઘરમાં ઊભા દે.
જો કોઈ વાર લાગી જાય ને આવતા જઈને આવતા રે ફટ લઈને.
તો કે કુદરતની માયા છે એટલે બચી ગયો.
ના ના, વાત સાચી હે.
અને તું તો કહેતો તો કે વધારે બાજુ વધારે બાજુ. હા
અલ્યા ફોનમાં એને એવું કે હતા યાર, મને ફોન આવ્યો એમનો એટલે મેં તમને એવું કીધું.
મને તો ફાર પડી જતી, આટલું બધું બાકી છે તો.
હવે હું જ ગભરાઈ ગયો તો ને યાર. તો સારું કર્યું બચે, ઓછું વાંચ્યું, સારું કર્યું વળી તો.
હાર હેરો ડીગાભાઈ હવે
હાર હું જઉં છું ઘેર, હવે તમે જો તમારું કામ કરો ઘેર, મારે થોડું ભેંસોનું કામ છે પતાવી દઉં.
એટલે ચાબા પીન જવા તો
યાર હારો ચા પી પછી તો ઘેર જઈશ. હેડો લાડો તાન તમે કહો છો મારે ચા તો પીવી પડશે.
હા, હેરો ને.
અલ્યા યાર શેચા ને ચા મેલે તો પછી ચા પીને હું નીકળું.
શાક થાય ને કશો વાંધો નહીં.
ખાટલો પાથરો,
કિસલા કોની પેલા છે
પાથરો ખાટલો પાથરો. હું શું આવું તો ભોફે ચડે.
આ પાસે સાયકલ તો જતી રહી જાઉં. હા, છોકરાને હું ના પાડી છે કે સાયકલ તો રખડે નહીં, તોય રખડે નહીં, તોય લઈ લઈને નીકળી જશે.
અલ્યા કિશન તો આ એટલે કિશન તો આય છે.
આ બધે નો. હા,
શું છે બાપા? શું કહેતા?
એટલે તું હોય કરજી તો સાયકલ તો હશે તને.
હા, સાયકલ મંગોબા લઈ ગયા.
હા, ઓલે હું તને ના નથી પડતો કોઈને સાયકલ હાલતો નહીં લ્યા.
પણ બાપા મારું કેવું માનતા નતા, હું કેટલું કીધું યુવાન તો.
તારે 500 વખત કીધું કે સાયકલ લઈને આય, સાયકલ લઈને આય.
પણ બાપા મંગોબા માનતા નતા કે મારા ભાઈબંધ જીગરી જાન એટલે કે કશું નહીં
જીગરી જાન વાળી તને ખબર છે સાયકલ તો મારી જાન છે તને ખબર છે?
કે હું એને ગારો એ મારો વેઠો એ હું ઈવાને વેઠું કે મને કશું નહીં કે રે.
તારો એક કોમનો ઠેકાણો છે, એક કોમનો ઠેકાણો છે.
પણ બાપા હું ના પાડી તું
હવે હું મળશે મંગા.
પાંચસો એ તમે પૂછો ને તો ખબર ના પડે વાતમાં.
હવે મેં માગી હતી કે હા લઈ લે અંકા તાન તો ના કોઈ આપણે લઈ લીધી સાયકલ.
કોઈને નહીં હાલતો હું સાયકલ હતા કોઈને નહીં.
હવે તે મારી તાન હવે કા થઈ જઈ.
સાયકલ હોતી નાખો તો ગમે ની હતી. હા,
હા હાલત પણ લઈને આવશે એમ કીધું ઈવાને મંગાબા.
સાયકલ હોતી નાખે બસ કીધું તને.
પણ બાપા એવો ચેતરે ગાયો આખવા જે હાલત આવશે.
મારે કોઈ જોવાની તો સાયકલ લગી ગયો છે બંધ થા.
સારું હવે ભાઈ આવશે ચા મેલાવો તમે ચા પીવા મને લઈને આવ્યો ઘેર. આ ચક ચક ન પડો તમારી આવ્યો તક ભાઈ હારું ઘેર હું
બાપા આવતા છે મંગુબા કે 2 મિનિટ થઈ એમ કઈ ગયા.
મારે સાયકલ જોવો કિસલા, બીજું કોઈ નહીં. નક મારે જો કોઈ ગુંડો નહીં.
પણ બાપા હાલ દે હે તે
હારું જોઈએ છે ચે વાલા હતા ના બતો.
તમારે કઈ જવાય બાપા, તમારે કઈ ના જવાય કે સાયકલ લેવા ના આવતો.
સારું હવે ઠંડા પડો ચા મેલાવો છોકરા શાંતિ રાખે તો હજી સાયકલ લઈને
મારે સાયકલ જોવો, બીજું કોઈ મારે હોભરવું નહીં. બીજી માથાકૂટ ના કરે.
ભાઈ આખો છે બાજુ. હા, હું અત્યારે ખાવાની સીઝન છે બાપરો ઢોરો તને આવી શું જાય તને કોઈ ના ખાય તને શું જાય? હા બરોબર.
તે ના હોય તો ગામમાં બીજી બોલાવું, 4-5 બીજી ગાયો.
હા
ના ના, અહીં ધર્માદું ખોલ્યું છે તમે?
એટલે તને હું તો શું કરું કયો વાત કરો છો તે આવી તો આવી એમાં.
લ્યો કે હું તો શું કરું? ના ના, હોય હોય ખેતરમાં ધોણ આપો, થોડું ધોણ આપો, નકર પોણી નહીં આવે.
અને એ તો ભીખલાભાઈ કીધું છે 50 રૂપિયા કહું આલે અને કહું ઓટો મારતા રહેજો કહું.
નવી લાય.
હા નવી લીધી હું એ લીધી કે બેમ ભાઈ લીધી, અમારે તો એક જ ના ઘર જેવો સંબંધ.
હા તો લેડો તો આમાં બિહાર તો હવે વાળો ખરા પાછી.
લે બેસાડો. હવે એ આ વારી કર્યો.
આ પાછું હવે ખેતરમાં આપવાનું રાખો.
હા કશો વાંધો નહીં.
આ ગાવડા બાવડા બેસી જાય ના પોહાય આપણો, નકર પોણી પછી હવે નહીં આવો.
ના ના બેસી જાઓ, લે પકડો.
લો હા, ખૂટી જવા દેજો.
હવે આ મારે બેન ભાઈ લીધી, ભાઈ બંધ છે મારા ખાસ જીગરી.
હા જે બેમ હાલો, બેમ ભાઈ લીધી કે છકરાએ લીધી પણ લીધી ખરી ને.
હા હવે એ અમે એ લાવો કે હું લાવો કોઈ ફરક ના પડે.
ના ના સારું, ખેતરમાં ધોના.
એ ચા પીવા લાય.
તું કાજે બંધ થાય તો ખબર ના પડે. બંધ થાય
આ ગધાઈ ગોળ છે, ઊંધું કામ કરીને બેહી રહ્યા છે. એટલે ચા પાવાલા આવે કઈ?
બાપા આયા આયા આય જો ઉતાર ઉતાર આગળ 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 એ, એ.
અલે આ આયા.
કહું શું કહું શાંતિ રાખ.
ફર્યા ફર્યા.
સાયકલ તો હું સાઈડમાં ખાલી હતું અડી સાયકલ ના
ઉપર.
એ
હો જા તું અડી નહીં લે.
ઉતરી રહ્યા.
રાપા મોડર
હા
ઉભા તો, ઉભા તો, કાયા થયા હી રહ્યા. ઉભા તો ઊભો.
હા હમ કાયા થયા છે?
કાયા થયા હી. આ છોકરા જો સાયકલ તો લઈને જતા રહ્યા હતા એટલો.
એમાં તો કોઈ કાયું
તું તને પૂછી સાયકલ લઈ જતો કે લે
એ
બાપા મરી જાય.
પોતા તું સાયકલ તને પૂછી લઈ જતો તું કે
એટલે કોઈ. હા આ ગોલ્યા તું એ સાઈડ પર ના ના સાયકલ લઈ જાઓ એટલે કોઈ તારો જીવ લઈ લીધો છે.
તું આમ સાઈડમાં લઈ તું સાયકલ કને પૂછી લઈ જાઓ એમ કે.
અરે શાંતિ રાખો, શાંતિ રાખો લ્યા.
હા અલ્યા આ તો વાત ઉપર બોલે છે અલ્યા ભોળા લ્યા
હા
હા, મંગાભાઈ, મંગાભાઈ.
લા ભરાવ ના ના
સાયકલ ના
એ બધા લ્યા લાખ લાયા.
અરે અલ્યા, છોકરા મારી નાખશો ને. ઉભા રહો લ્યો.
આખો તો જે તું
બાપા ના બગાય.
ના ના, ઉભા રહો, ઉભા રહો.
ના ના
તું સોડે કાર્ય સોડે તું સાયકલ પૂછી કને લઈ જતો એમ કે
અલ્યા ઉભા રહો.
દાદાગીરી કરી તો મારા પર કર છોકરા પર હું કરી છે.
તું સોડને લે સોડના
ના ના
મંગાબા રવા દે.
લ્યો, ભાગી લ્યો, ચાલ લ્યો.
મારી વાત ખબર હે પૂછી તું મને.
એ હા ફૂલભાઈ એ જોરજો હું નામ તમારું મફતલાલ જોરજો.
હા બે બે બે
આટલા ડાબરી મોટા કારો તારું મોઢું છે અને તારી સાયકલ કોઈ નવાઈની છે.
ભૂઈ બે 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 સાથે આ બાજુ આવો.
ના ના હું પાછો
તું માથે પડી જા લે પેલો માથે પડી જા તું મને
બાપા
નાખાઈ લે સાયકલ ના બાયકલ 5000 રૂપિયા.
આ તો કહેવાય જ નહીં.
સાયકલ ને તું અડીને ને કે તારા દોત મોત મને નીકળી
અલે પણ શાંત રાખો કે યાર, હું એક તહી મંડ્યા છો.
સાયકલ તમે નાખશો, સાયકલ નાખશો ને વધારે ડખો થ.
તારે તો સાયકલ કરોડો રૂપિયાની છે. ના ના, હું તો સાયકલ હાથ લાવી દઉં.
સાયકલ ના હફરા એ લાલ પાઘડી
લાલ પાઘડી.
અલ્યા આ શું હું છે આ શું છે મુએ તને પૈસા રાખ્યા તો તું મારા સાયકલ નાખી છોડ્યો. હા અને હીરા સાબા નાખી દે કેન્સલ.
અરે એ,
તો કલે મોબાઈલ લાય તો જો મોબાઈલ લાય મોબાઈલ લાય
એ
એનો મોબાઈલ
તને આલે તો મોબાઈલ લાય
મતાર પડ્યો છે પંખામાં ચોક.
લઈ જાય મોબાઈલ લખા હારા મરા
એ એ
અરે લે એ મોબાઈલ લે તારો મોબાઈલ પડ્યો નહીં હું
લેતા લ્યા
એ જપો.
અરે
મોબાઈલ મોબાઈલ લેતા આય.
તારો મોટો પડ્યો નહીં હું એ. હા ઉઠાય મોટો પડ્યો ઉઠાય તું તારો સાયકલ ને
એ એ શાંતિ રાખો.
મોબાઈલ લઈ આય મોબાઈલ લઈ આય. રૂપિયા 10,000 નો મોબાઈલ હતો 5,000 રૂપિયા સાયકલ માં મારો લઈ આય. હાલત વ્યવહાર કેન્સલ તારો. આ જૂની
એટલે વાત વાપરો છો કે મારી વાત વાપરો છો?
45 વર્ષનો સંબંધ કેન્સલ આટલા. અને અત્યારે મારો ભાઈબંધ નહીં અને હું એનો ભાઈબંધ નહીં. હા
તું લે કૂતરા, તું તો કૂતરા જેવો હોય તને તું મને સાયકલ પૂછ્યા વગર તો લઈ જમ ક્યાં ખાલી.
અલ્યા આ જૂની તું પૈસા વગર મારા ઘેરથી કેટલું લઈ ગયો કટકો રોટલો લઈ ગયો શું છે લે હુંદી. ના ના હું
તમારી ટીપુડીઓ બંધ કરશો હવે?
હા
તમારા હું મોબાઈલ ને હું ખાટલાની શું વાત હતી? કયો મને, કયો મને કયો.
અલ્યા વન જેની જેની વસ્તુ હુંદી જે જોવો ને એ આ હુંદી હું લાઈને આવતો અને એક આ ખાલી 2 મિનિટ માટે સાયકલ લઈ ગયો, એમાં તો આવવાના રેલો સરી ગયો.
મને આ બધી વસ્તુ આલી હતી, ઓની નથી કહાણી, અને તમારી ખાલી સાયકલ લઈ ગયો હેતરમાં તો તમારે શું કહાઈ ગયું એમ કેવું છે?
તાને હું
સાયકલ મારો જીવ છે.
જીવ
આ તે જીવ મારો મોબાઈલ હતો,
ભલે તમારો જીવ હોય બરોબર, એ સાયકલની કિંમત કેટલી? 5,000 રૂપિયા. પણ તમારા લાખ રૂપિયાનો સંબંધ, તમારો સંબંધ
આજથી સંબંધ કેન્સલ.
બગાડે મારા બાપા.
એટલે ગહા ઉપર થોડું ગહા ઉપર અને આવા આવા સ્વભાવ ના રાખ્યો અને આ એમાં એમાં તારા મેચ થઈ ગયા હો.
અને હું
જો તારું દાઠું તો જો, તારું મેચ
બાપા ચલો સબાને તો બગાડ નાખ્યો તમે.
જો.
નહીં રાખો સંબંધ ને હલો જા.
હવે એના હું મૂછ્યો હતો, મૂછ્યો મારા.
મંગાભાઈ એવું ના કરશો, મંગાભાઈ એવું ના કરશો, સંબંધ ના
હા તે હું એ મોબાઈલ મોકલાઈ દેજે
હા તો હવે
બગાડશો.
ટીનિયા, મોબાઈલ મોકલાઈ દેજે, કેન્સલ.
મંગા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હારું હવે બતાર પાછા વારો હવે મનો તનો સરી જાય
ના હું
મેલો ખાટલો ભૂઈ મેલો, ભૂઈ મેલો.
તમને તે.
હવે એ તો કાળો ભીખુને ખબર નહીં પડી હતી.
તમારે એકલા રહેવું હોય તો આ બધો
પણ તમે યાર વાણી કરે કાર્ય કાર્ય કરે ના કરશો મને.
ચાહુ કરતા તો એ બાપો ના કોઈ તમારો છોકરો કે છે ને પેલો અરે પોપટ,
આ સુધી મેં બાપે ને કીધું ને.
તે કહીએ નકર ના કહીએ.
પેલો બાજુવાળો પોપટ એ કે છે,
મારું એમ કેવું હ, મારી વાત સાંભળો.
હા
તમે સાયકલ લઈ જવી હતી, પૂછી જો છોકરાને તમે તો નહીં નાખ્યો કે ના તો નાખ્યો? પૂછી લઈ જવી પડે યાર.
પણ એ એમ કહેતા કે ભેંભા ગેમ ઘેર નતા તો પછી કને કહેવાનું?
તમે શાંતિ રાખો.
શાંતિ રાખો. લેડો આપણે તો લે, આપણે તો
બાપા વાત
આપણે તો કાંઈ કામ જ નહીં કરે. આપણે હટે ઘેર, આપણે તો ફટલે ઉતારી જ પાડી જાય યાર.
બાપા
લેડો આપણે હું આ બાકી મરી જ ના જોઈએ.
હવે તમે બે કલાક ઉતાર, અમે જઈએ ઘેર. કાકા તમે.
તમને નહીં કીધું, પણ તમે શાંતિ રાખો.
મારે સંબંધ નહીં રાખવો, કેન્સલ.
તમે ખોટું કેમ લગાડે હોય? મારી વાત સાંભળો, એવું નહીં યાર. મને તો ખાના થાય ને, મને તો એવું થાય ને, હું તમને પછી તો જો નહીં તો ગટરા બટરા પીરાઈ જતો.
અલ્યા એવું ના હોય તને તું કહાય છે તો હું કહાવ છું ને હું કહાવ છું, તું તારી સાયકલ લીધી એમાં તો તું કેટલો તારું કયો કે તને
જો ભાઈ, મારી વાત સાંભળો, તો રીમા કહી દીધું, હું છોકરાને ના પાડી દઉં યાર. આ તો મને ખબર નથી ને તું લઈ જતો, ન કરતા ખબર ને મારી તો હું તો વસ્તુ ફટ લઈને બના કાઢી ના દઉં હું.
તને
સારું, મારી વાત સાંભળ.
હા હા રોય નહીં, રોય નહીં એમાં તાર જેવું કોણ થાય, રોય નહીં તને.
મારી બોય મને તો માત્ર ભૂલના પાત્ર, મને ખબર નથી અને મને કીધું નહીં મને કે તું છોકરો મંગો લઈ જતો સાયકલ.
આ
તમે તાર લ્યો, સાયકલ તમે તાર લઈ જાઓ, તમે તાર લઈ
બાપો મારા
જૂઠું કેટલું બોલી બાપો.
જવા દે, આમાં નહીં લેવી મારે,
લ્યો, તમે તારે આ સાયકલ લઈ જાઓ.
નહીં લેવી, નહીં લેવી.
બાપા મોટો મારું,
થોડા વાતમાં ખોટું લાગે. ચા મેલે બે ખાવી ચા ચા.
મોટો મારું એક તા મેલું એક.
તને હું અને આવો જીવ ના રાખે, આવો જીવ ના રાખે. મૂવી બની ભાજી જાય તો ભાજી જાય. 5000 રૂપિયાની નવી લાવવાની અને સાબન હાથવ્યા જેવો હોય કે હાથવો પડે ભાઈ.
તો મારી વાત સાંભળો મંગલભાઈ, તમે કઈ એની સોગન ખાઓ, આ મારું ખાલું અને તમારું મોઢું.
ઓવે તાના હા
તમારું ખારું મારું મોઢું, હું ખોટું બોલતો હતો લકારે, મને ખબર નથી તમે લઈ જતા.
એવું ના કે હા, મેં કીધું તું છોકરા તો મારું નામ દે એટલે કહું કમ્પ્લીટ એના મગજમાં લાઈટ થઈ જાય.
હા વાહ.
હા, કશું વાંધો નહીં, ભૂલ થાય પણ આજ પછી એવી ભૂલ નહીં કરવાની. તો કોઈ પછી ગહાવું પડે. સમાજમાં રહેતા હોય તો આજુબાજુ પાડોશી હોય કે જે હોય એ બધાના ગહાળો થાય.
હા હા.
ઓવા એટલે ચિંતા કરવા નહીં, બધું થાય. હો, આવો પછી કોક દાડો ઘેર બાજુ. હો,
અને સાયકલ લઈ તમે લઈ જાઓ.
ના ના, નહીં લઈ એમાં.
અલ્યા પાહો સાયકલ તો લઈ જાડો તું. મેલ મેલ દે.
હે.